વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં રામદેવજી મહારાજની શોભાયાત્રા નીકાળવામાં આવી કે જેમાં દુર્ઘટના બની છે કે જ્યાં ડીજે સ્પીકર ઉપર બેઠેલા યુવાનોના વજનના કારણે આ ઘટના બની. ત્યારે સ્પીડ બ્રેકર આવતા ડીજે સ્પીકર તૂટી પડતા બે થી ત્રણ યુવાનોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જ્યાં ચૌદ વર્ષીય મોહિલ વિપુલ કાલરિયા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે કોળી સમાજ દ્વારા આયોજિત આ શોભાયાત્રા હતી, જ્યાં સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા તપાસ શરૂ થઈ.
તમે જાજો.
તો પોરબંદરમાં જે દુર્ઘટના સર્જાઈ છે કે જ્યાં જે પોરબંદરનો આ બનાવ કે જ્યાં એક ડીજે સ્પીકર પર જે બેઠેલા યુવાનોના વજનના કારણે આ ઘટના બની હતી કે જ્યાં સ્પીડ બ્રેકર આવતા ડીજે સ્પીકર છે એ તૂટી પડ્યું હતું અને તૂટી પડી નીચે પડ્યું ત્યારે બે થી ત્રણ યુવાનો આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોમાં ચૌદ વર્ષીય મોહિલ વિપુલભાઈ કાલરિયા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો, જ્યાં કોળી સમાજ દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા તપાસ શરૂ કરવામાં આવી છે.
Okay. Vadodara next T V, stand by and come back.